નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી ધડાધડ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે તો સોનું જે છે એ કેટલું સસ્તું થશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ યુદ્ધ હજુ પણ લંબાવવામાં આવે તો સોનાની કિંમતોની અંદર કેટલી અસર થઈ શકે અને સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર વધારામાં જશે કે ઘટાડામાં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે ફરીથી ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધમાં સોનાની કિંમતો જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે. એ જોઈને રોકાણકારો કહી રહ્યા છે કે હાલ શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો અમેરિકાથી આવ્યા એક મોટા સમાચાર કે સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિક લાદથી સોનાની કિંમતોની અંદર મોટી અસર થતી જોવા મળી રહી છે. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરમાં અત્યારે મજબૂતાઈ જોવા મળી રહી છે અને યુએસ ડોલર જે છે એ મજબૂત થતો જોવા મળે તો હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો સૌપ્રથમ આજની વાત કરીએ તો મિત્રો આજે તો આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને 24 કેરેટ સોનું જે છે એ પણ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં ઘટીને 8,880 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 88,800માં જોવા મળી રહ્યું છે.
જ્યારે 100 ગ્રામ સોનું 8,88,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતો તો ઘટતી જોવા મળી રહી છે અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ધડાધડ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજે 1 ગ્રામ સોનું 9,688 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 96,880માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,68,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ સસ્તું થતું જોવા મળી રહ્યું છે, પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, જે ચાંદીની કિંમતો તેજીમાં જોવા મળી રહી હતી, જે ચાંદી આજે સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,790માં અને 1 કિલો ચાંદીની કિંમત 97,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર ભારત અને પાકિસ્તાનના યુદ્ધ લીધે સોનાની કિંમતોની અંદર કેટલી અસર થઈ શકે અને સોનું જે છે એ મિત્રો હવે મોંઘું થશે કે સસ્તું, તો જેના સૌથી પહેલા માહિતી મેળવીએ તો મિત્રો, જો સોનાની વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે અને યુએસ ડોલર મજબૂત થતો જોવા મળે અથવા તો સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો વૈશ્વિક લેવલે વાત કરીએ તો દાખલા તરીકે મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, ભારત પાકિસ્તાનના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો શેર માર્કેટમાં તેજી જોવા મળે તો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે અને જો મિત્રો રૂપિયાના મૂલ્યમાં પણ વધઘટ જોવા મળે તો સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, હવે સોનાના દાગીના બનાવવા માટે કેટલી રાહ જોવી પડશે જેની વાત કરીએ, જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધી સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે, કારણ કે આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો સોનાના ભાવમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જેને નીચા નથી આવવા દેતું. તો જેનું મુખ્ય કારણ લોકલ પ્રીમિયમ છે. અને જો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર રોકાણકારોની સંખ્યા વધતી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો પણ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે શેર માર્કેટની અંદર સામાન્ય તેજી જોવા મળી રહી છે, પરંતુ જો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે અથવા તો શેર માર્કેટની અંદર તેજી અથવા તો મંદીનો માહોલ જોવા મળે તો સોનાના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળી શકે છે. અને જો સોનાની ખરીદીની અંદર વધારો જોવા મળે તો સોનાની માંગની અંદર વધારો થતો હોય છે અને સોનાની માંગ વધે તો સોનાની કિંમતોની અંદર અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે તો ફરીથી બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ હાલ અત્યારે સામાન્ય ઘટાડામાં જોવા મળી શકે છે, કારણ કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધના કારણે સોનાની કિંમતોમાં હાલ અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનાની કિંમત જે દિવસે ને દિવસે ચમકતી જોવા મળી રહી હતી, જે સોનામાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી અને સૌથી વધારે લગ્ન માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો એ લોકો સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. પરંતુ હાલ મિત્રો સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે યુદ્ધની મોટી અસરના કારણે સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો 2024ની તુલનામાં 2025માં સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા લોકો કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ 70,000થી લઈને 75,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો હાલ અત્યારની વાત કરીએ તો સોનું જે છે એ અત્યારે સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે અને તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હાલ મિત્રો અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો ડોલર ઇન્ડેક્સની અંદર વધઘટ જોવા મળે અથવા તો શેર બજારમાં અને જેની સાથે વાત કરીએ તો મિત્રો રૂપિયાના મૂલ્યની અંદર વધારો ઘટાડો, આ બધી જ બાબતો સોનાની કિંમતોને અસર કરી શકે છે અને સોનું જે છે એ મિત્રો આગામી દિવસોમાં મોંઘું અને સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો ક્યારે સોનાની ખરીદી કરવી, જેની સંપૂર્ણ માહિતી.